શુક્રવારે સાંજે ધાનેરા તાલુકાના જીવાણા ગામ નજીક મોટરસાયકલ ચાલકોને અકસ્માત નડતા મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે મોત થયું હતું. ધાનેરાથી મગરાવા ગામ તરફ જઈ રહેલા મોટરસાયકલ સવાર બે વ્યક્તિઓનો અકસ્માત જીવાણા ગામ નજીક થયો હતો. થાવરથી રાણીવાડા તરફ જતા માર્ગ પર જીવાણા ગામ નજીક રસ્તા વચ્ચે ગાય આવી જતા મોટરસાયકલ સવારે પોતાનું સંતુલન ગુમાવ્યું હતું અને મોટરસાયકલ ગાય સાથે અથડાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં મગરાવા ગામના 31 વર્ષના જબરાભાઈ મેવાભાઈ ભીલને ગંભીર ઈજાઓ થતાં તેઓનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે અન્ય એક ઈસમને સારવાર માટે ધાનેરા લઈ જવાયો હતો. ધાનેરા તાલુકાનો મુખ્ય વ્યવસાય પશુપાલનના હોવાને કારણે લાખોની સંખ્યામાં પશુઓ ધાનેરા તાલુકામાં છે. જો કે દૂધ આપવાનું બંધ થતાં પશુઓના માલિકો પશુઓને રઝળતા મૂકી દે છે. આ સિવાય રખડતા પશુઓની સંખ્યા પણ વધારે છે. રાત્રિ દરમિયાન કાળા રંગના પશુઓ રસ્તા પર દેખાતા નથી, જેથી નાના મોટા અકસ્માત થતા આવ્યા છે. ગત સાંજે પણ થયેલ અકસ્માતમાં ગાય વચ્ચે આવી જતા એક વ્યક્તિનું મોત થયું છે.